નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતી. વરસાદ રહી ગયાના 2 દિવસ જેવો થઈ ગયો છે, 2 દિવસથી ઉઘાડ છે. આમ છતાં પણ ઘણા બધા વિસ્તારોમાં વરસાદી પાણીની સાથે સાથે ગટરના પાણી પણ જે ભરાયેલા છે. ત્યારે અત્યારે આ મહેન્દ્રપરા મેઇન રોડ જે છે, આ મહેન્દ્રપરા મેઇન રોડ ઉપર મેઇન રોડ જવાનો જે રસ્તો છે, આ જવાના રસ્તે અયોધ્યાપુરી રોડ અને મહેન્દ્રપરા બાજુ જવાનો રસ્તો છે અને આ મહેન્દ્રપરાની શેરી છે. ત્યારે અહીંયા છેલ્લા 4-5 દિવસથી આ ભરાયેલું પાણી છે, જેના કારણે આવી રીતે વાહનો જે છે તે ગૂંચી જાય છે. અહીંયા ખબર નથી પડતી પાણી ભરાયેલું છે કે ગટર છે. પાણી ભરાયેલું હોય તેના કારણે ગટર છે કે નહીં તે પણ ખબર નથી પડતી, જેના કારણે આ ગટરમાં આજે સવારે જ આ એક વાહન જે છે તે ખૂંચી ગયું છે. એવી જ રીતે અહીંયા પણ આ પાણી આ ભરાયેલું રહે છે, જેના કારણે વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. અને અહીંયા પણ તમે જો ગટરમાં ગટર છે કે નહીં અને ખાડા છે કે નહીં તે પણ દેખાતું નથી અને આના કારણે લોકોને પણ હાલાકી પડી રહી છે. ત્યારે લોકોને શું હાલાકી પડી છે તેના વિશે પણ આપણે જાણીશું. ત્યારે આ મહેન્દ્રપરાના વિસ્તારના લોકો જે છે અહીંયા ભેગા થયા છે અને એમની સાથે આપણે વાતચીત કરીશું. આ પાણી જે છે છેલ્લા કેટલા દિવસથી ભરેલું છે?
5 દિવસ થયા, જે દીનો વરસાદ બંધ થયો તે દીનું આ પાણી ભરેલું છે.
5 દિવસથી આ પાણી ભરેલું છે અને આવી રીતે લોકોને ગટરના પાણી જે છે આ ગટરના પાણીમાં હાલવાની નોબત આવી છે. ત્યારે આ બાબતે એને સ્થાનિક છે તેમની સાથે વાતચીત કરીશું. તમે આના માટે જે ગઈકાલે નંબર જે જાહેર કરેલા હતા એમાં કોલ કરેલો કે નહીં?
હા, એના માટે કોલ કરેલા, 3 કોલ કર્યા ત્યારે અમને એટલો દિલાસો આપ્યો કે હમણાં આવશે અમારા માણસો. કમિશનર સાહેબ ભેગા થયા હતા, એમને રજૂઆત કરી તો એમને પણ એમ કીધું કે હમણાં આવશે, તો કોઈ કામ કરવા આવતું છે નહીં, બરોબર. અને આ પાણીમાં એટલી બીમારી થાય એમ છે કે તમે વાત પૂછો, અમારા ઘરમાં અમારા ફરિયા, સંડાસ, બાથરૂમ તમે બધું આવીને જોઈ જાઓ, બરોબર. કોઈ આનો પ્રશ્ન જ નથી, એમ કે કોઈ કામ કરવા આવે એવી શક્યતા જ નથી.
ઓકે, એટલે ઘરમાં પણ પાણી ભરાયેલા. શેરી નંબર 3 છે કે જેમાં 8 દિવસથી આ ગટરનું પાણી ભરાયેલું રહે છે અને એના કારણે અહીંયાથી ચાલી પણ ન શકાય તેવું છે અને અત્યંત દુર્ગંધ મારતું છે. ત્યારે અહીં બહેનો પણ બધા ભેગા થયા છે, તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો બેન, કેટલા દિવસથી છે અને શું તકલીફ છે?
8 દિવસ થયા. હાલવામાં મારા ઘરનાને પગની તકલીફ છે સાહેબ, એટલે.
ઓકે,
અમારે 3 દિવસથી ફરિયામાં પાણી ભરાણું છે, ઉતરતું નથી.
ફરિયામાં પાણી ભરાયું?
ફરિયામાં ભરાણું
ઓકે, એના કારણે રોગચાળો
સર થાય જ ને, રોગચાળો થાય ને, રોજ છાંદા પડી જાય છે પગમાં.
છોકરા બહાર નથી નીકળી શકતા સાહેબ, બિચારાઓને સ્કૂલે જવું હોય, ગમે તે જવું હોય, આવી રીતના એ લોકોના છોકરાઓ જાય તો હમણાં આવા ગટરના પાણીમાં જાશે એ લોકોના સાહેબના છોકરા, બીજાના છોકરા નહીં. કોઈ ફોન કરે, ગટર વાળાને ફોન કરે, ગમે તેને ફોન કરે, એમ કે નિકાલ જ નથી. નિકાલ હોય તો અમે કરીને.
ઉપરથી બંધ છે, ઉપરથી.
શું કયો બા?
એ ભાઈ, અમાર ફરી જોઈ જાઓ, ફરિયામાં પાણી ભરી રહ્યા 3-4 દી.
મારો ભાંગી જાત તો કોણ દવાખાના ખર્ચા તમે દેત? હા, કાલ પડતા પડી ગયા બે જણાએ તો ઊભા રાખ્યા અમને કે હાવ આવી રીતના હોય.
એ આમાં કેમ હાલવું? શાક લેવા તો જાવું ને અમારે. શાક લેવાય નથી જવાતું અને પગ હાલતા નથી. શું કરીએ? વહુને છોકરું નાનું છે, જાવું તો પડે ને આમાં બારે, પણ આમાં કેમ જાવું આનું હવે?
જો આવી રીતે આ મકાનોમાં પાણી ભરાયેલું હોય છે અને આવી રીતે લગભગ 7થી 8 ઘરોમાં આ જ પોઝિશન છે. સતત પાણી ભરાયેલું રહેવાના કારણે રોગચાળાની પણ ભીતિ છે. જો ઘરના પ્રવેશદ્વાર પાસે જ આટલું જે પાણી ભરાયેલું છે અને અંદર અહીંયા પણ આટલું, આ દરરોજ આટલું જ ભરાઈ રહે કે આનાથી વધારે?
ઉમરા સુધી હોય ભઈલા. વરસાદ આવે ને બહુ તો ઉમરા સુધી ના 4 દિવસ આમને ભર્યું છે.
4 દિવસથી?
હા, 4-5 દિવસ થયા તો જરાય જાતું જ નથી. આવે વરસાદ આવે તઈ આ બધા તેવડે નથી ભાઈ, હાવ એના લઈને પૂછો, જોઈ જોઈને થાકું, મારે કોઈ નથી.
આ જો ઘરમાં આટલે સુધી આ પાણી ભરાયેલું છે. તમે જો આમાંથી દરરોજ આ ગટરના પાણીમાંથી અંદર જવું પડે ને આવવું પડે. કેમ કે બેન, એટલે આટલે લગીન પાણી ભરાયેલું છે. ત્યારે આ ભરાયેલા પાણીનો નિકાલ થાય છે કે કેમ, કે તંત્રએ જે ગઈકાલે વાયદા કર્યા હતા કે તમને 72 કલાકમાં નિકાલ થઈ જશે અને પ્રશ્નોનું સોલ્યુશન થઈ જશે, મોરબીમાં 72 કલાકમાં કોઈ પણ એક બે જગ્યાએ ખાડા કે કાંઈ નહીં રહે, સમસ્યા નહીં રહે તેવી પણ કહ્યું હતું. ત્યારે આ સમસ્યાનો નિકાલ થાય છે કે કેમ તે પણ જોવું રહ્યું. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.